ગાઈસ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું મારા ફાસ્ટ વ્લોગ. હે ફાસ્ટ ફર્સ્ટ ફાસ્ટ ફર્સ્ટ. તો સ્વાગત છે તમારું મારા ફર્સ્ટ વ્લોગમાં.
અભી મજા આએગા ના ભીડો.
આવી ગયું, આવી ગયું. તો આપણે આવ્યા હતા પદ્મનાભ ભગવાનના દર્શન કરવા. દેખો, પદ્મનાભ ભગવાનના દર્શન કરી પહેલો બ્લોગ અહીંયાથી સ્ટાર્ટ કરશું, પછી ખબર નહીં. હાલ તો ગણપતિ દાદા જઈશું, પછી પદ્મનાભ ભગવાનના દર્શન કરવા જઈશું. તો ચાલો ગણપતિ દાદાના દર્શન કરવા ગયા છે હવે ગણપતિ દાદાના મંદિરમાં. જય ગણપતિ દાદા. હવે ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે, હવે પદ્મનાભ ભગવાનના દર્શન કરવા જઈશું. તો ચાલો હવે પદ્મનાભ ભગવાનના દર્શન કરવા આવી ગયા છે. હવે પદ્મનાભ ભગવાનના દર્શન કરવા. અરે અમારા પદ્મનાભ ભગવાન, જય પદ્મનાભ ભગવાન. હવે પદ્મનાભ ભગવાનના દર્શન કરીને સંભળાવવામાં આવી જશે. તો ચાલો હવે સંભળાવવામાં. હનુમાન દાદાને ખવડાવતો વિડીયો જોઈતો હોય તો એ પણ કોમેન્ટ કરજો. તો આપણે હવે પદ્મનાભ ભગવાનના મંદિરની બહાર આવી ગયા છે. હવે સમેડામાં મંદિરની આગળ જઈશું, એના પછી ઘરે. તો હવે સમેડામાં મંદિર આગળ મળી ગયા છે. હવે સમેડામાં મંદિર આગળ. જય સમેડામાં. તમે અમારા સમેડામાં જોયા ના જોયા તો આ દેખો, અરે અમારા સમેડામાં, જય સમેડામાં. તો આપણે આવી ગયા છે હવે બોબડા આગળ. બોબડા આગળ આવીને હવે ઘરે જશું. તો આજના માટે આટલું. તમને મજા આવી તો લાઈક કરો.